હા, એ નારી સુંદર લાગે. એ નારીને આપણા દેશમાં કીધું છે કે ભારતની નારીઓને વંદન, નારી શક્તિને, ભારતની નારી શક્તિને વંદન. પણ કોને? આજની નહીં, આજની કોઈ હોઈ શકે, માતા હોઈ શકે એવી ગુણિયલ, પણ એ નારીને વંદન કહ્યા છે અહીંયા. અને હવે તો બહેનોનું, મારે આ bhagvatjiની કદાચ એક વાત છૂટી જાય તો મારે છોડવા ભગવાનની માફી માંગુ, પણ મારે જે વાત કહેવી છે ને એ ખાસ કહેવી છે. આના માધ્યમથી તો ક્યાંક પહોંચશે. હા, તમે આટલા છો એમાંથી એક જણ તો એક વાત તો ગાંઠે બાંધીને લઈ જશો ને ક્યાંક તો. હા, આજની બહેનો, આજની દીકરીઓને, એમાં આપણા ગુજરાતની દીકરીઓ, ભાઈઓ બહેનો ખાસ યાદ રાખજો તમે લોકો, આપણા ગુજરાતમાં આપણી દીકરીઓને, આપણી બહેનોને, માતાઓને જેટલો આનંદ છે, જેટલી છુટ્ટી છે અને જેટલી ખુશી છે, એટલી તમે બીજા કોઈ રાજ્યમાં, કોઈ પ્રદેશમાં જોઈ આવો કે બહેનોને એવી છુટ્ટી મળી છે, એવો છૂટો દોર મળ્યો છે? 5000ની સાડી પહેરી હોય, આટલી આટલી બંગડી પહેરી હોય ને અહીંથી અહીં સુધીનું સિંદૂર લગાવ્યું હોય, પણ કરવાનું શું? 5 ટાઈમની રસોઈ, રસોડાના ઉમરાથી બહાર ના આવવાનું હોય. તું 5000ની સાડી પહેર, ઘરેણા પહેર, રસોડામાંથી તારે બહાર ના નીકળાય. એણે નથી જોયું હરિદ્વાર, એણે નથી જોયું કાશી, એણે નથી જોયું ક્યાંક ફરવા જવાનું બોમ્બે કે સાપુતારા કે દમણ કે દીવ કે આ કે તે કે ફલાણું કે ઢીકણું, એણે નથી જોયું. હજુ પણ એવા પ્રદેશ છે રાજસ્થાન, યુપી, બિહારમાં જાઓ તમે ગામડાઓમાં, અને છતાં ખુશ છે બહેનો પોતાના પરિવારની, પોતાના પતિદેવની, પોતાના વડીલોની સેવા કરીને. ચાલો, એવું ના થવું જોઈએ, બહેનોને આનંદ આપવો જોઈએ, એમને પણ થોડુંક સમજવું જોઈએ. પણ ચાલો, આપણે ગુજરાતમાં આવ્યા છે, હવે જુઓ બહેનોને બધી છુટ્ટી. હા, સાડી આપણા હિન્દુ ધર્મનું ઘરેણું સાડી, બહેનોનું સાડી છોડી ડ્રેસ પહેર્યો, સરસ, આખું શરીર ઢંકાય છે, એમાં કંઈ વાંધો નથી. મારી જે જનરેશન છે, મારી ઉંમરની બહેનો, આપણે બધી સાડી પહેરીએ છીએ. કંઈ પ્રસંગ હોય તો વધારે સાડી પહેરીએ, ઘરમાં ભલે ડ્રેસ પહેરતા હોઈએ. હા, પણ આપણે ત્યાં દીકરી જે લગ્ન કરીને આવી કે આપણી દીકરી લગ્ન કરીને ગઈ, તે બહેનો જીન્સ પહેરે છે, પહેરો, ટી શર્ટ પહેરે છે, પહેરો. તમે આનંદમાં રહો, અમારા બાળકો ખુશ રહે, એનાથી વધારે અમારે શું જોઈએ? એમના માટે તો કમાઈએ છીએ, એમના માટે તો જીવીએ છીએ. પણ તમે ઘરમાં જીન્સ પહેરો, ટી શર્ટ પહેરો, કશો વાંધો નથી બહેનો માટે. કોઈ પણ વ્યક્તિ જો મારો આ વાત સાંભળીને વિરોધ કરે તો એમણે, હું બે હાથ જોડીને કહું છું કે વિરોધ કરવો હોય તો મારા ઘરે, મારા નજર સામે, મારા મોઢા સામે આવીને વિરોધ કરજો, પાછળથી ના કરતા. તો હું તમને સમજાવી શકીશ, તમને જવાબ આપી શકીશ કે તમે ક્યાં ખોટું કરી રહ્યા છો. જીન્સ પહેરવું ખોટું નથી, પણ જ્યાં તમારા વડીલો છે, તમારા સસરા છે, તમારા સાસુ છે, તમારા મા બાપ છે, ત્યાં તો કમસે કમ ડ્રેસ પહેરો. ના પહેરાય જીન્સ પહેરો, ટી શર્ટ પહેરો તો ઉપર દુપટ્ટો રાખો. હા.